શાંતિપ્રિય અને સલામતી ગુજરાતમાં આ દિવસોમાં અમદાવાદ શહેર ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે, કેમ કે અમદાવાદ શહેરમાં ગુનેગારોમાં પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેવું લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. હવે આ જે ગુનેગારો છે, જે આરોપીઓ છે, તેમને કાયદાનું ભાન કરાવવા માટે અમદાવાદ પોલીસ ફોર્સ મેદાને આવી છે અને ખરા અર્થમાં સિંઘમ તરીકે ભૂમિકા ભજવવામાં આવી રહી છે. પરંતુ આ પહેલાં સિંઘમગીરી કરવામાં આવી હોત તો અમદાવાદમાં હત્યાની ઘટનાઓ ના બની હોત. હવે જોઈએ આગામી સમયમાં કઈ રીતે પેટ્રોલિંગ દરમિયાન કામગીરી કરવામાં આવે છે, કેટલું ક્રાઇમ રેટ અમદાવાદમાં ઘટાડવામાં આવે છે. કેમ કે હાલ તો દ્રશ્યો આવી રહ્યા છે સામે કે પોલીસ ફૂલ એક્ટિવ મોડમાં છે. એટલે ગઈકાલે પણ અમદાવાદમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી. શું કહી રહ્યા છે અધિકારીઓ આ મામલે, વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં છેલ્લા એક સપ્તાહમાં જે બનાવો હત્યાના સામે આવ્યા છે તેના પડઘા ગુજરાતભરમાં પડ્યા છે. અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક તો એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. જે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ પોતાના વિસ્તારમાં કાયદા વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ નીવડ્યા છે તેમને ઘર ભેગા તો કરી રહ્યા છે, પરંતુ હવે અમદાવાદ નહીં પરંતુ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયની પણ નજર સીધી અમદાવાદમાં જોવા મળી રહી છે. કેમ કે ગુજરાતની આર્થિક રાજધાની છે અમદાવાદ. આમ તો અમદાવાદમાં સામાન્ય રીતે અન્ય જિલ્લાઓની સરખામણીમાં ક્રાઇમ રેટ ઓછું હોય છે, પણ આ દિવસોમાં સદંતર આ ક્રાઇમ રેટમાં વધારો થતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે અલગ અલગ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ જે વિસ્તારોમાં ચાલતી હોય, તે અસામાજિક તત્વો તત્વો જે વિસ્તારોમાં આતંક મચાવતા હોય તે વિસ્તારોને આઈડેન્ટિફાય કરવામાં આવી રહ્યા છે. તે વિસ્તારોમાં પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર હોય, હાઈવેના વિસ્તારો હોય, ત્યાં પણ પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે પણ અમદાવાદના પોશ વિસ્તાર જજીસ બંગલો ખાતે પેટ્રોલિંગ પોલીસ દ્વારા કરવામાં આવી, જેમાં અમદાવાદના જેસીપી નીરજ બડગુજર, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ તેમજ સ્થાનિક એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને વાહન ચેકિંગ કરવામાં આવ્યા. જે વાહન શંકાસ્પદ દેખાયા, જેમની નંબર પ્લેટ નહોતી, તેમને ડિટેન પણ કરવામાં આવ્યા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે જેસીપી નીરજ બડગુજર તે
સર, આજે નાઇટ કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે, કયા ઝોનમાં છે અને કયા કયા પોલીસ સ્ટેશનના કર્મીઓ જોડાયા છે?
જી, આજરોજ પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી ઝોન ફાઇવ વિસ્તાર અને ઝોન વન વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ અને વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આજરોજ ઝોન ફાઇવ વિસ્તારમાં અમરાઈવાડી જે વિસ્તાર છે એમાં પોલીસ અધિકારી અને કર્મચારી મળીને ત્રણસોથી વધારે સ્ટાફ છે એ કોમ્બિંગ કરી રહ્યા છે અને ઝોન વન વિસ્તાર છે એમાં પકવાન ચાર રસ્તા, જજીસ બંગલો ચોકી, પેલેડિયમ મોલ આજુબાજુ વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે અને જે કોઈ શંકાસ્પદ વાહનો છે એને ચેક કરવામાં આવી રહ્યા છે અને એવા કોઈ વગેર નંબર પ્લેટના વાહનો છે એને ડિટેન કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
સર, કઈ ખાસ પ્રકારનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અત્યારે ચેકિંગ દરમિયાન?
જી, આપણે આજે કોમ્બિંગ છે એમાં અસામાજિક તત્વો છે, પછી ત્યાં રેડ કરવામાં આવી રહી છે અને વાહન ચેકિંગમાં ખાસ કરીને કોઈ એવી કોઈ ઓબ્જેક્શનેબલ આઇટમ જેવી કે છરી, ચપ્પા કે લાઠી કે એવા કોઈ વસ્તુ કે જે નહીં હોવી જોઈએ એવી મળશે તો કાયદેસરની એને ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યારે ઝોન વન વિસ્તારમાં કઈ કઈ જગ્યાએ ચેકિંગ કરવામાં?
અત્યારે ત્રણથી ચાર પોઈન્ટ છે ત્યાં પોલીસ કામગીરી કરી રહી છે અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે.
સર, અત્યાર સુધી કોઈ આંકડો આવ્યો છે, કેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા?
અત્યારે પચાસ કે થી વધારે વાહનો છે વગર નંબર પ્લેટના કે શંકાસ્પદ, એને ડિટેન અત્યારે કરવામાં આવી ગયા છે.
અમદાવાદના જેસીપી નીરજ બડગુજર, તેમણે મોરચો સંભાળ્યો છે. અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકના માર્ગદર્શન હેઠળ જેવી રીતે પોલીસ હવે કામગીરી કરી રહી છે, આગામી સમયમાં આરોપીઓમાં પોલીસનો ડર પેદા થાય તે માટે પોલીસ કહી રહી છે અમારા પ્રયાસો છે, પરંતુ જોવાનું રહ્યું કે હવે આ ઘટના બન્યા બાદ, આવી રીતે પેટ્રોલિંગ હાથ ધર્યા બાદ કેટલી ક્રાઇમની ઘટનાઓ અમદાવાદમાં અટકે છે, શું ખરેખર ગુનેગારો આરોપીઓમાં પોલીસનો ભય પેદા થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. કેમ કે ઘણી બધી ઘટના એવી બનતી હોય છે કે જેમાં જાણે કે પોલીસ જ ગુનેગારોને છાવરતી હોય, પોલીસ જ ગુનેગારોને આશરો આપતી હોય, તે પ્રકારની ઘટનાઓ પણ ભૂતકાળમાં બની ચૂકી છે. કેટલાક આવા કથિત અધિકારીઓના કારણે આજે આખો પોલીસ ડિપાર્ટમેન્ટ બદનામ થતું હોય છે. પણ હવે પોલીસની છબી સારી બનાવવા માટે, પોલીસ ઉપર જનતા વિશ્વાસ મૂકે તે પ્રસ્થાપિત કરવા માટે ફરી એકવાર અમદાવાદ શહેરની પોલીસ મેદાને આવી છે. એક અમુક અધિકારીઓના કારણે આખા ડિપાર્ટમેન્ટને બદનામ ના કરી શકાય. પોલીસ આમ પણ સેવા, સુરક્ષા અને શાંતિ માટે કામગીરી કરતી હોય છે. તેઓ દિવસ રાત જાગીને લોકોને સુરક્ષા પૂરી પાડતી હોય છે, પરંતુ અમુક અધિકારીઓની જે રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવણી સામે આવતી હોય છે તેના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામી સહન કરવી પડતી હોય છે. તેવા અધિકારીઓને પણ આગામી સમયમાં પોલીસ અધિકારી કયા પ્રકારે તેમની સામે પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.